બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. અમદાવાદની વાત કરીએ. Ahmedabadના ઓઢવમાં થયેલી બિલ્ડરની હત્યાનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યા. ઓઢવ પોલીસે રાજસ્થાનના સિરોહીથી ત્રણની ધરપકડ કરી છે. પૈસાની લેતી દેતીમાં હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અન્ય બિલ્ડરે સોપારી આપ્યાની પણ શંકા છે. હિમાંશુ રાઠોડ, પપ્પુ મેઘવાલ અને કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકની અટકાયત કરવામાં આવી છે. ઝોન પાંચના Ramol P I, Odhav P I, Nikol P I, zone પાંચ એલસીબી સ્ક્વોડના કુલ પચાસ પોલીસકર્મી અને અધિકારીઓએ આખી રાત ઓપરેશન પાર પાડ્યું અને આખરે આરોપીઓને ઝડપી પાડ્યા. બનાસકાંઠા એલસીબી અને અમીરગઢ પોલીસે પણ ભેદ ઉકેલવામાં મદદ કરી છે. સીસીટીવીની મદદથી ગુનાનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે. તો આપને જણાવી દઈએ, ગઈકાલ રાતનો આ સમગ્ર બનાવ સામે આવ્યો છે, જ્યાં એક બિલ્ડરની હત્યા કરી દેવામાં આવી હતી. જો કે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલતા ત્રણ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજસ્થાનના સિરોહી બોર્ડર પરથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. સીસીટીવીની મદદ લેવામાં આવી છે. ગુનાનો ભેદ આખરે ઉકેલાઈ ગયો છે. બિલ્ડરે સોપારી આપીને અન્ય બિલ્ડરની હત્યા કરાવી હોવાની આશંકા અને તે દિશામાં તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય લાઈવ જોડાઈ ગયા છે. સીધા ઉદય પાસે જઈશું. ઉદય, જે રીતે ગઈકાલ રાતની આ ઘટના હત્યાની ચકચાર મચાવી દીધી હતી કે કોણ છે કે જે બિલ્ડરની હત્યા નિપજાવીને ફરાર થઈ ગયો, જો કે ગણતરીના કલાકો અને ભેદ ઉકેલાઈ ગયો છે. શું કઈ અંદરથી સામે આવી રહ્યો હતો, કોણ હતું જેણે આ હત્યા કરી?
જરૂરથી વાત કરવામાં આવે તો નિધિ, ગઈકાલે જે છે આખી ચકચારી કેસ સામે આવ્યો હતો, જેમાં અમદાવાદના પૂર્વ વિસ્તારના બિલ્ડર જે છે એમની હત્યા થઈ હતી, જેનું નામ જે હિંમત રૂગાણી હતું અને તેની હત્યા થયા બાદ જે છે પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો અને પોતાની તે મર્સિડીઝ કાર જે હતી, આ એ જ મર્સિડીઝ કાર છે જેની ડેકીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો અને પાંચથી છ જેટલા તીક્ષ્ણ હથિયારથી તેના ઘા મારવામાં આવ્યા હતા. શરીર ઉપર છાતી, પેટ અને અન્ય ભાગમાં ઘા મારવામાં આવ્યો. ત્યારબાદ જે છે તપાસમાં જોડાઈ હતી પોલીસ. તો પોલીસની તપાસની જો વાત કરવામાં આવે તો zone five D C P Jitendra Agarwal દ્વારા અલગ અલગ જે છે પહેલા ત્રણ ટીમો બનાવવામાં આવેલી હતી, જેની અંદર વાત કરવામાં આવે તો Ramol police inspector, Odhav police inspector અને નિકોલ પોલીસ ઇન્સ્પેક્ટર, સાથે જ તે પોતાનો જે પર્સનલ સ્કોડ છે ઝોન ફાઇવ એલસીબીનો, આ સ્કોડની પણ એક અલગ ટીમ બનાવવામાં આવેલી હતી. આ તમામે તમામ ટીમની અંદર જે છે કુલ પચાસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ જે છે એ કામે લાગેલા હતા. આખી રાતની આ એક્સરસાઇઝ હતી, આખી રાત આ ઓપરેશન ચાલેલું હતું, જેની અંદર પ્રાથમિક માહિતી એ પ્રકારની સામે આવી હતી કે આરોપીઓ જે છે, જેની અંદર આરોપી કરનારા જે કાર આવે છે એમાં કુલ ત્રણ વ્યક્તિઓ હતો, જે બાઇક લઈને આવે છે, બાઇક લઈને આવી બે વ્યક્તિઓ કારમાં બેઠેલા હોય છે, એક વ્યક્તિ પાછળથી બાઇક લઈને આવે છે, બાઇક લઈને બાકીના બે વ્યક્તિને લઈ મૃતદેહ અને કાર જે છે ત્યાં મૂકી અને ફરાર થઈ જાય છે. આ થઈ ગયા બાદ જે છે ઓઢવ પોલીસે ખાસ કરીને તપાસ શરૂ કરી, જેમાં આરોપીઓનું લોકેશન અને આરોપી ક્યાં છે, કઈ તરફ ભાગી રહ્યા છે એની માહિતી મળી હતી, જેની અંદર સામે આવ્યું હતું કે રાજસ્થાન તરફ જે છે આખે આખા આરોપીઓ જઈ રહ્યા છે. તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી તો સિરોહી ખાતેથી એક કાયદાના સંઘર્ષમાં આવેલો આરોપી સાથે જ અન્ય બે આરોપીઓની અત્યારે ધરપકડ કરી લેવામાં આવેલી છે. આરોપીને લઈ ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે અત્યારે લઈને આવવામાં આવી રહ્યા છે. પ્રાથમિક તપાસમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે સામે આવ્યું છે એ પ્રકારની વિગતો સામે આવી છે કે માનવામાં આવી રહ્યું છે, અત્યારે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે પૈસાની લેતી દેતીમાં આખી આખી આ હત્યા થઈ હોઈ શકે છે. સાથે જ તે સોપારી કિલિંગ જે છે એ પણ આમાં સંડોવાયેલું હોઈ શકે છે, અથવા તો કે સોપારી આપવામાં આવી હોય અને હત્યા નિપજાવવામાં આવી એવું પણ બની શકે છે. સાથે જ તે અન્ય બિલ્ડર જે છે એની સાથેની કોઈ તકરાર જે છે એ પણ હોઈ શકે. એ શંકાને લઈને પણ અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. ઝોન ફાઇવ જેના ડીસીપી જે છે જીતેન્દ્ર અગ્રવાલ એ પણ અત્યારે ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા છે. આખી આખી તપાસ ચાલી રહી છે. તો બપોર પછીના સમયની અંદર આખી આખી એક પત્રકાર પરિષદ જે છે યોજવામાં આવશે અને જેની અંદર સમગ્ર માહિતી આપવામાં આવશે. પરંતુ ગણતરીના કલાકોની અંદર આખે આખો હત્યાના ગુનાનો ભેદ જે છે એ ઉકેલાઈ ગયો છે, જેની અંદર માહિતી સામે આવી છે કે આ હત્યા જે છે એ સોપારી કિલિંગ અને પૈસાની લેતી દેતીમાં અન્ય બિલ્ડરની સંડોવણી જે છે એ હોઈ શકે છે. સાથે તે જે હત્યા ગઈકાલે થઈ હતી એ બારથી એક વાગ્યાની આસપાસ હત્યા થઈ હતી. એ પણ અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર હત્યા કરવામાં આવી. હત્યા કર્યા બાદ જે છે મૃતદેહ જે છે વિરાટનગર જે આવેલું છે બ્રિજ એની નીચે કારની અંદર મર્સિડીઝ કારમાં મૂકી દેવામાં આવ્યો અને ત્યારબાદ જે છે આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પરંતુ હવે આખી આખી જો વાત કરવામાં આવે તો અત્યારે આ ત્રણ આરોપી સહિત હજી પણ એક આરોપી જે છે, જે મુખ્ય આરોપી જે છે, જેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે હત્યા કરવાની છે, તો અત્યારે પોલીસે એને પણ હસ્તગત કરી અને તેની પણ તપાસ શરૂ કરી દીધી છે કે કયા કારણે શું કામ આ હત્યા જે છે આ બિલ્ડરની કરી હતી. નિધિ.
બિલકુલ ઉદય, પૂરી માહિતી માટે આભાર. તો આપ જુઓ, ગણતરીના કલાકોમાં પૂરો ભેદ ઉકેલાઈ ગયો છે. જો કે હવે શા કારણે હત્યા કરવામાં આવી છે તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે.